તો ભાઈ નવરાત્રિનો આજ પહેલો દિવસ છે, આપણે ઘરેથી શરૂઆત કરી દીધું છે.
બાકી છે એટલે અહીં બધું લગાવવાનું, નાઇટ લેમ્પ ને કા મંદિર સાફ કરવાનું છે. અસ્ત વ્યસ્ત મંદિર થઈ ગયું છે, પણ નોરતા આવતા હતા ને.
પહેલા નોરતે. અને ભાઈ જો મસ્ત મજાનો આપણે શું કહેવાય કે Garbo. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? અને ભાઈ આજ છે ને પહેલું નોરતું છે, બધાને હાર્દિક શુભકામનાઓ મારા પરિવાર તરફથી. અને ભાઈ મસ્ત મજાનો છે ને ભાઈ સાડા અગિયાર જેવું થવા આવ્યું ને મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મોડું થઈ ગયું આજ, મજા નથી ને એટલે ભાઈ ઘરે શું આજ, કારણ કે તાવ આવે છે, હજી તાવ આવે છે. અને આ ભાઈનું તમને ખબર જ છે આવું જ હોય. જો મેડમ શું કહીશું, પેલું નોરતું છે તો
બધાને જય માતાજી, જય માં મોગલમાં. આજ છે પેલું નોરતું છે. આજ કયા માતાજી નોરતું હોય?
અંબે, અંબેમાં ગેલ અંબે,
અંબાઈ મામા બધા હોય કા એવું જ આપણે એવું કઈ ના હોય,
આપણે માતાજીનું. હા, બધા માતાજી એક જ છે.
એક જ છે. પણ આમ ઘણા એમ નથી કહેતા આજ આ નોરતું આનું નોરતું, એમ બધાને શુભકામના હોય, બીજું શું હોય.
હમ
ને આજે આપણે છે ને બધું કરશું સારું.
ત્યાર જો એનું કામ આવું
અને અણી હતી, મને નથી ખબર વાગી ગઈ.
વાગી ગઈ. અને ભાઈ જો આમથી આમ દોડે છે. અને ભાઈ મંદિર છે ને સાફ કરવાનું છે, ને લાઇટ ગોઠવવાનું છે, માતાજીનું છે ને બધું સાફ સફાઈ કરી નાખવાનું છે, કારણ કે પેલું નોરતું છે.
બપોરે કરવાનું,
અને ભાઈ મઢે જવાનું છે, મઢનું બધું વસ્તુ લેવા જવું જોઈએ ને, કારણ કે ફોન આવે તે. ને હે ધારમાં થાય બકરા તમને દેખાતા હોય તો આઘા છે. અને વાતાવરણ કાંઈક આવું છે. અને ભાઈ મજા હજી આવી નથી એમને છે કાં મને.
ઘડીકમાં આવી જાય ને ઘડીકમાં સારું થઈ જાય ને એવું બધું કા.
અને પેલા બ્લોગ સ્ટાર્ટ કર્યો ને તો ભૂલી ગઈ.
ભૂલી ગઈ હતી, પણ અહીંયા આવીને પાછું મેં કીધું હતું, પણ બપોર પછી પાછું મળવાનું જ હતું, પછી એને કાઢી નાખી. મને એ છે ને પછી મારો મગજ હલી જાય.
મગજ શું લીધે તો પહેલે જ બોલાય ને, જે
આગળ તમે આગળ આ ઉતારો ને હું આગળ ડિલીટ મારી જાઉં તો તમારો મગજ કેવો જાય.
જે થેરી હોય ને રોજ રોજ કાંઈ નથી બરોબર.
એ થેરી જ બરોબર જ હતી. લ્યો
કાંઈ વાંધો નહીં, આજ પેલું નોરતું છે, માતાજીના ગુણ ગાવાના હોય, આજ બાંધવાનું ન હોય.
તો મને મારા બાધે છે આ જો.
કોણ બાંધે? સાચું કહેજો, હું બાંધું?
હું નથી બાધી, તમે બાધા લાગે.
વાળ વાળ કવડા થઈ ગયા, જો અવડા વાળ રાખવાના છે અને અહીંથી કટ મારી દેવાનું છે. સારા લાગે વાળ, ન સારા લાગે? લાગે
તમારી હેરસ્ટાઈલ તમને ખબર.
હા ભાઈ જો આખો દી મોટર હાંક્યા કરે, એક ટાયર બીજું નાખી દીધું છે તે હાંક્યા કરે. આગળ શું કહેતો હતો? સીતાફળ લાવ્યો તે તે પાકી ગયું એમ.
એ દે થેલી મૂકીને આવ્યો ને આપણે પાછી થોડીક વાર થાય ને ત્યાં લઈ આવો. હવે કે દે પાકી ગયું હોય ઘડીકમાં પાછું મૂકી આવે.
ઘડી ઘડીક વારમાં સીતાફળ પાકી જાય. હું સીતાફળ લાવ્યો ને આમ બોલપણે વાડી હતી, અને વાડી એમ હોય બાજુમાં સીતાફળ છે ને અહીંયા, ત્યાંથી તોડીને લાવ્યો ને તે ઘડીક મૂકી આવ્યો બાજરામાં, બાજરા મૂકી આવ્યો તો પાછું લાવ્યો તે કે પાકી ગયું એમ.
એક લાઈક
કા
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બોલ એમ બોલ.
બોલ તો
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
મન બીજું બીજું શું કહેવાય?
શેર કરો,
હે
કમેન્ટ કરો, કમેન્ટ કરો,
હરખું કે
કમેન્ટ કરો.
હેલો યુટ્યુબ ફેમિલી કેતો કેતો હેલો ફેમિલી કેમ છો કે
હવે પૂરું. હાલો ફેમિલી કે શરમાઈ ગયો પોયરો, શરમાઈ ગયો. હા
શરમાઈ જાય. કાંઈ નહીં ભાઈ, સાડા અગિયાર જેવું થઈ ગયું છે. થોડું ઘણું મેડમ રાંધવા મળે કા
હમ શું ખાવું છે?
શું છે?
દાળ ઢોકળી બનાવવાનો વિચાર છે.
હા તે એ બનાવી નાખો.
બટકા ભરી જાય છે.
મને બટકા ભરી ગયો કેટલા જો અહીં ભરી ગયો દેખાય તમને?
અહીં નથી આવું મને.
જો કેવું દેખાય? આ બટકું ભરી ગયું, બહુ બટકા ભરે છે. બટકા ભરતા શીખી ગયો છે ને પાછો. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ અમારા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. કા
હા, કન્ટિન્યુ બધા રહેજો ફેમિલી. તો વાગી ગયા છે ચાર ને ત્રીસ મિનિટ, સાડા ચાર થઈ ગયા છે. અને અત્યારમાં જો જોરદાર વાદળું ચડ્યું છે, પણ મને એવું લાગે છે કે આપણે વરસાદ નહીં આવે. અને આપણે શું કામ કરવાનું છે તમને ખબર છે? આપણે છે ને મંદિર સાફ કરવાનું છે. અસ્તવ્યસ્ત મંદિર થઈ ગયું છે. પણ નોરતા આવતા હતા ને તે મેં બે દિવસ આટલું સાફ નહોતું કર્યું. જો આ બધું મંદિર છે ને અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અને આપણે મસ્ત પ્રિપેરિંગ કરવાનું છે. અને આપણે બધી છબી ઉતારીને લૂસવાની છે, કેમ કે નવરાત્રિ છે એટલે માતાજીની છબી લૂસી નાખી. અને દિવાળી ઉપર આપણે ઘર સાફ કરશું. હમણાં નથી કરવા, પછી પાછા એવાના થઈ જાય, કેમ કે આપણે રસ્તો એરો આવતા હોય ને પવન ખુલ્લું રહ્યું ને એટલે પવન બહુ ઉડે, એટલે ધૂળ બહુ આવે. એટલે આપણે બધું પછી સાફ કરશું. તો આપણે છે ને પહેલાં સ્ટાર્ટિંગ શું કરી ખબર છે? આ બધું મંદિર આખું છે ને આપણે ખાલી કરી નાખી. આ જો વસ્તુ છે ને સુંદરી છે ને કાલ તમને દેખાડ્યું હતું લાવીશું. માતાજી આપણે આ બે માતાજીને આપણે બધું પહેરાવી, મારે કુળદેવીને બધું, એટલે બધું લૂસવાનું છે ને. હું પહેલાં બધી સબીને એવું બધું છે ને બધું એકત્ર કરી, થેલી મસ્ત ધોયેલી છે એની ઉપર મૂકી દઉં બધું. નીચે તો મુકાય નહીં ભગવાનને. તો બધું સાફ સફાઈ મસ્તીની કરી આપણે છે ને ભગવાનને આપણે કેમ કરીએ કા લઈને મૂકીને હરખા મૂકીને બધું કરવું પડે. ને અમુક સબી હોય એને ધોવાય નહીં, એટલે એ નહીં ધોઈ ને ધોવાનું હોય એવું ધોઈ નાખશું. તો આપણે હાલો બધું આપણે બધું સાફ કરી પાછા કન્ટિન્યુ ગોઠવી મસ્ત તમને ત્યારે દેખાડીશ. બધું મસ્ત થઈ જાય ને ત્યારે. કાં મંતુભાઈ શું છે? અને મંતુભાઈ પણ રમે છે, તો હું છે ને મંદિર સાફ કરી નાખું, પછી તમને મળું મસ્ત કરી. ફેમિલી તો આપણે જો થોડું ઘણું ધોઈ નાખ્યું છે. અને બીજું હું મંદિર પણ છે ને ધોઈને છે ને એ મૂકી દીધું છે. નહીંતર અમે મંદિરનો ઉપયોગ કરતા નથી, પણ એમાં સબી છે ને આમ થાય અમે રાખીએ છીએ, કેમ કે આપણે અહીંયા ખાનું છે એટલે મંદિરની જરૂર પડતી નથી. જો બધું ઝાપટીને મસ્ત કરી નાખ્યું છે. અને હવે છે ને આપણે આ બધું લૂસી નાખી, મસ્ત મજાનું લૂસીને કમ્પ્લીટ કરી નાખી. ગોઠવા હે તો ઓલું હુકાશે ને ત્યારે બધું ગોઠવાય છે. ત્યારે આપણે બીજો શણગાર કરી નાખીએ ને કા આ બધું લૂસી નાખશું ને એવું બધું કરી નાખશું. તો જો હું લૂસવા મળું કામ હતું ભાઈ, બધું લૂસી નાખું ને. હમ ગમે આપણે છે ને મસ્ત મજાના છે ને બધું સાફ સફાઈ કરવા મળે. દેખાતી હોય ન દેખાતી હોય કંઈ ખબર નથી મને. હે જે જે મારશે તને મારશે, મને નહીં મારે. જો હું તો સાફ કરું છું. અમારા ભાઈ કહે છે મમ્મી જે જે મારશે એમ કહે છે ભાઈ. હું છે ને બધું સાફ સફાઈ કરું છું. એમ કલર કેમ ઉડી ગયો છે એ ખબર નથી રહેતી. અહીંયા જ પડ્યું રહે, કાંઈ તડકોય નથી આવતો. જે હોય એ કોને ખબર શું હોય કા. સારું હાલો હું બધાય મસ્ત સાફ કરી નાખું. ફેમિલી છે ને હું તમને એક વસ્તુ દેખાડું. આ છે ને આ રુદ્રાક્ષનો પારો છે ને રિયલ પારો છે, આ રિયલ પારો છે. આ છે ને ઓલું આવડું આ આવડા આદિ યોગી ક્યાં બેઠા છે, આ ત્યાંથી મંગાવેલો છે. આ કંઈક સ્કીમ હતી ત્યારે મંગાવ્યો હતો ઓનલાઈન, ત્યાંથી મંગાવ્યો હતો. તો આવ્યો હતો કુરિયરમાં આવી ગયો હતો. આપણે મસ્ત કમ્પ્લીટ સફાઈ કરી નાખી છે. પણ મારે છે ને એક વસ્તુ તમને દેખાડવાનું હતું. જો આને શું કહેવાય જરાક કમેન્ટ કરી દેજો. આ સિક્કાને તો હું છે ને બે સિક્કાને રાખું છું ને, અને આ સિક્કો જો બજરંગદાસ બાપા છે. આ બે સિક્કા છે ને હું રાખું છું. ને આ છે ને અમે કુંડળ ગયા ને ત્યારે અમને ત્યાં છે ને અંદર જઈને આપણે બધું જોતા હોય ત્યારે તો અમને ત્યાંથી આવા એવા કાર્ડ આવા આપ્યા હતા પતાકડ અમને. પાછળ જો આવું લખેલું છે ને એ બધું કુંડળનું છે. અમે ગઢડા ગઢડા ગયા હતા ને સ્વામીને ગઢડા, ત્યાં અમે કુંડળધામ ગયા હતા. કુંડળધામ બધું જોવાનું છે ને તેમ ત્યાં ગયા હતા, તેમને ત્યાંથી આપ્યું હતું. તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે મસ્ત મજાનું. તો હાલો આપણે મસ્ત મજાનું બધું શણગાર બધું છે ને આપણે મસ્ત મજાનું સાફ બધું ગોઠવી દીધું. જો કેવું લાગ્યું તમને? જો Garbo છે ને આપણે અહીંયા મૂકી, કેમ કે નીચે મૂકું ને તો મન તો ભાઈ નો રહેવા દે, એટલે ઉપર ને ઉપર આપણે રાખશું. અહીંયા સારો લાગે ને કા? જો રેડી બધું થઈ ગયું કે નહીં?
મસ્ત બધું જો બધું સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત. પછી એમને હતી ને એમને મૂકી દીધી. તો સારું, હાલો બધા કન્ટિન્યુ રહેજો. સાંજે હવે મળીએ આપણે, Garbo ને એવું કરશું ત્યારનું લોક પાછા.
એટલે વીજપડી ગયો તો ઘણો ઘણો ખરો સામાન છે ને મઢનો લઈ આવ્યો. હું મારા દાદા બે ગયા હતા ત્યાં. અહીંયા છે ને મેડમે કાંઈ ઘટે નહીં એવું ડેકોરેશન કરી નાખ્યું છે. જો
હજી બાકી છે એટલે અહીં બધું લગાવવાનું, નાઇટ લેમ્પ ને એવું કા
નાઇટ લેન્ડ ને એવું બધું બાકી છે. જો એને કેવું મસ્ત કરી નાખ્યું,
બધું લગાવશે, બધું મસ્ત વ્યવસ્થિત અસ્તવ્યસ્ત હતું ને બધું પ્રિપેર કરી નાખ્યું.
મસ્ત મજાનું કરી નાખ્યું છે ને ભાઈ. વીજપડીમાં વરસાદ હતો અને અહીંયા નહોતો, એવું બધું છે.
અહીં એક સાટો નથી આવ્યો, એમ એક બે બે સાટા ખરતા હતા, પણ આમ જો આમ પાછું વાદળ થયું છે.
ન થાય હોય એક સાઠ એ આવે તે ન આવે, કઈ કંઈ કહેવાય નહીં, કાંઈ નહીં ભાઈ.
હમ
એટલું મેં કરી નાખ્યું છે અને મેં કીધું લઈ થોડુંક શૂટ લઈ લો, એટલું કરી નાખ્યું ને મેડમ કાં.
હા, મેં બતાવ્યું તું બધાને,
હમ
બધું લઈ લીધું.
કેટલી મિનિટનું બનાવ્યું?
એ મને નથી ખબર, એવું મેં નથી
<laughs> હવે હું જોઈ લઉં લ્યો.
કટકા.
તો ફેમિલી હાલ પડી ગઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે આજ પહેલા નોરતે. અને ભાઈ જો મસ્ત મજાનો આપણે શું કહેવાય કે Garbo Garbo કરી નાખ્યો છે. દિવેલ બીવેલ બધું અંદર નાખી મસ્ત મજાનો કરી નાખ્યો છે ને આ લાઇટ ગોઠવી દીધી છે અહીંયા, મસ્તીનું થઈ ગયું છે. અને મેડમ તો દીવાબત્તી કરે છે
હા,
અને આ ભાઈ તો જય જય કરે,
જે જે કરી લો.
જય જય કરે. રેડી ને?
હા,
તો ભાઈ નવરાત્રિનો આજ પહેલો દિવસ છે, આપણે ઘરેથી શરૂઆત કરી દીધો છે અને અમારા બધા જ કામ બધાય માતાજીને કંઈ આગળ વધારજો.
મનોકામના પૂરી કરે બધી.
હા, મનોકામના બધી પૂરી કરજો. જો ભાઈ અમારા કુળદેવી છે અને મોગલમાં છે અને સાવનમાં છે. જો સાવનમાં પણ આમ કેમ કર્યું, આમ ન આમ કહેવાય. જો ભાઈ સાવનમાં છે, દશામાં છે, એવું બધું છે. અને આ લાઇટિંગ ને એવું બધું ગોઠવું આગળ અને દીવાબત્તી મેડમ કરી રહ્યા છે. અને મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં. જો કેવો ચાલુ છે, જો આ દોડા હે કોણ કામકાજ ચાલી રહ્યું છે.
દાણા થોડાક હતા તે શેકી નાખે.
શાક એનું બનાવ્યું?
શાક એ ડોડાનું.
દોડાનું. દોડાનું શાક બનાવ્યું છે. હાલો બધા વાળું કરવા. અને ભાઈ વીડિયો છે ને આજ આજે બહુ લાંબો થઈ ગયો છે, તો વીડિયો છે ને આજ આપણે રહોડાની અંદર પૂર્ણ કરી નાખીએ, જમી લેવી. અને ભાઈ આજ તો કંઈ નોરતા બોરતા કંઈ રમાય એવું છે નહીં, વરસાદ પડે છે, વરસાદ ચાલુ છે. અને ભાઈ ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો પહેલાં નોરતાનો. તો વીડિયો કંઈક તમને સારો ગમ્યો તો સારી કમેન્ટ કરતા જજો. અને મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં, Navratri enjoy, bye bye. Subscribe કરતા જજો. જય માતાજી બધાને.